ભાગવત શું છે? ભાગવત મરવાની કળા છે. ને તમે બધા ઊભા ન થઈ જતા હો, આપણો ટાણો નથી આવ્યું ના એમ કરીને તમે બધા ઊભા ન આમ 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 ખંખેરીને હાલો આ કે આપણો ક્યાં સમય આવ્યો? भागवत क्या सिखाता है? भागवत मरना सिखाता है कि आदमी मरे तो मरे कैसे, आदमी ये संसार से विदाई ले तो वो विदाई कैसे ले, किस खुमारी से ले, किस भावना से वो यहाँ से। જેટલી જેટલું ઇમ્પોર્ટન્ટ, જેટલું મહત્વનું એન્ટ્રી હોય ને એટલી જ મહત્વની એક્ઝિટ પણ હોય છે. કોઈ મહાપુરુષનો પ્રવેશ જેટલો મહત્વનો હોય એટલો જ મહત્વનો એનું પ્રસ્થાન પણ હોય છે. આપણે જન્મ્યા એ જેટલું મહત્વનું છે એટલું જ મહત્વનું મૃત્યુ પણ છે. અને દુનિયામાં તમે જોજો, દુનિયામાં બીજું બધું થાય ન થાય એની ગેરંટી નથી. દુનિયામાં બીજી કોઈ વસ્તુની ગેરંટી નથી. ભગવાને કોકને અમીર બનાવ્યા છે તો કોકને ગરીબ બનાવ્યા છે, કોકને રૂપાળા બનાવ્યા છે તો કોક મારા જેવાને, કોકને જાડા, કોકને પાતળા. દુનિયામાં ભગવાને બધુંય બધાને નથી આપ્યું. સમજાય છે? દુનિયામાં ભગવાને બધુંય બધાયને નથી આપ્યું, પણ એક વસ્તુ ભગવાને બધાયને આપી છે ને એ છે જન્મ અને મૃત્યુ. એમાં કોઈ રાજા હોય તો એમ ન કહી શકે કે આપણે રાજા છીએ, આખી પૃથ્વીના માલિક છીએ, આપણું મૃત્યુ હવે ન થઈ શકે, આપણે મૃત્યુને ખરીદી લઈ. ના, આ એક વસ્તુ જીવનમાં જો કોઈ ગેરંટીવાળી વસ્તુ હોય તો એ છે મૃત્યુ. તો વિચાર કરો, જે વસ્તુ આપણી સાથે, મારી તમારી સાથે આજે નહીં તો કાલે નહીં તો પરમ દિવસે જે વસ્તુ બનવાની છે, બનવાની છે, બનવાની છે, જે પ્રસંગ આપણા જીવનમાં ઘટ્યા વગર રહેવાનો નથી, તો એ પ્રસંગ સારામાં સારા રીતે ઉજવાય. મૃત્યુને આપણા શાસ્ત્રોએ સોગલો ઘટના નથી કીધી કે જ્યાં દુઃખી ઘટના, સોગિયું ઘટના નથી કીધી. મૃત્યુને આપણા શાસ્ત્રોએ ઉત્સવ કીધો છે. મૃત્યુ ઉત્સવ હે. તમે જોજો, આપણા એક જ એવી દુનિયાની સંસ્કૃતિ છે જ્યાં ગણેશ સ્થાપનાની જાકમ જોડતો હોય જ, પણ ગણેશ વિસર્જનનો એટલો જ મહિમા હોય. દુર્ગા પૂજા બંગાળ બાજુના આપણે ચાલ્યા જઈએ તો માતાજીની છબીને બિરાજમાન કરવામાં આવે, બરોબર, તેની સ્થાપનાનો જેટલો રંગે ચંગે ઉત્સવ ઉજવવામાં આવે એટલો જ ઉત્સવ માતાજીનું જે વિસર્જન થતું હોય ત્યારે એટલો ઉત્સવ ઉજવવામાં આવતો હોય. શું કામ? કારણ કે વિસર્જન એ નવસર્જનનું પગથિયું છે. વિસર્જન નવસર્જનનું પગથિયું છે. એટલે મૃત્યુ નામની જે ઘટના છે ઈશ્વરનો મારા ને તમારા ઉપર બહુ મોટો ઉપકાર છે. મૃત્યુ નામની ઘટના આપણા માટે બહુ મોટી ઉપકારક વસ્તુ છે. દુનિયાની એકમાત્ર એવી સંસ્કૃતિ છે જેણે મૃત્યુ વિશે આટલું સ્વસ્થ દર્શન, આટલી સારી ફિલોસોફી આપી હોય એવું દુનિયાના બીજા કોઈ ધર્મોમાં નથી. જે ભારતીય દર્શનમાં, ફિલોસોફીમાં જોવા મળે કે મૃત્યુ બી એક ઉત્સવ હે. હા, મૃત્યુ એ ઉત્સવ છે. અકાળે થઈ જાય, સમય વગર ઘટના ઘટી જાય, એ આપણા જેવા સંસારીઓ માટે, બાકી જે વાહે વધેલા લોકો માટે અસહનીય બની જતું હોય છે, એ વાત અલગ છે. પણ જે જીવ છે એના માટે મૃત્યુ એ બહુ ઉપકારક. હું તમને સીધું સરળ એક વાત ગળે ઉતરે એવી હું તમને કહું, એટલે તમને એમ થાય ને કે આ આ વાત હાર બંધ બેસતી નથી. મૃત્યુ કાંઈ ઉપકારક હોય? મૃત્યુ કાંઈ ઉત્સવ હોય? આ તો આ તો આ વાત તો કાંઈ ઉતરતી જ નથી. યુનાનનો, ગ્રીકનો બહુ મોટો રાજા થઈ ગયો. હું તમને હું ને તમે આપણે બધા એને ઓળખીએ છીએ, એલેક્ઝાન્ડર the great, Sikandar મહાન તરીકે આપણે એને ઓળખીએ છીએ. આપણે જાણીએ છીએ કે એ વિશ્વ વિજેતા બનવા માટે આખી દેશ દુનિયામાં ફર્યો, જીતતા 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 ભારત સુધી આવ્યો અને ભારતમાં એ હારીને પાછો ગયો. આપણે આ કથા જાણીએ છીએ. પોરસ અને સિકંદરનું યુદ્ધ થાય છે ને એમાં સિકંદર હારે છે. અને આ બધી ઘટનાઓ આપણે આ આ ઇતિહાસ ઇતિહાસનું પાનું છે. આજથી માની લ્યો પચીસો વર્ષ પહેલાંની આ વાત, પચીસો બાવીસો વર્ષ પહેલાંની આ સત્ય ઘટના છે. સિકંદર, એલેક્ઝાન્ડર the great ચડાઈ કરવા માટે ભારતમાં આવ્યો એટલે પહેલાં તો રાજાઓ એકબીજાના પ્રદેશ ઉપર ચડાઈ કરે, દેશ ઉપર ચડાઈ કરે, તો પહેલાં તો કેટલા સિપાહીઓ બધી બધું જોવા જાય ને કે કેમ છે સામેવાળાનું લશ્કર કેવું છે, છુપી માહિતી, ગુપ્તચરો, સ્પાઈ, ગુપ્તચરો, એનો બધું વિભાગ તો હોય જ લશ્કરના. તો સિકંદરના અમુક સિપાહીઓ ભારતમાં આવ્યા અને બધું એ, અને ત્યારે ભારત અને ગ્રીસના સંબંધો, વેપારિક સંબંધોય સારા હતા એ સમયે. અહીંયાથી બધી વસ્તુઓ ત્યાં જાય, ત્યાંની અમુક આવે, વેપારિક સંબંધો પણ અમુક સારા હતા. સાંસ્કૃતિક લેવડ દેવડ પણ બહુ સારી હતી. ત્યાંના સ્ટુડન્ટો ભણવા આવતા નાલંદામાંના. ઘણી ઐતિહાસિક વાતો છે, એમાં અત્યારે આપણે નથી પડવું. પણ સિકંદરના સિપાહીઓએ સિકંદરને એક સમાચાર આપ્યા કે ભારતમાં એવા યોગીઓ છે, એવા મહાત્માઓ છે કે જેણે યોગ સાધના વડે યોગ સાધના કરી કરી અને અમરત્વ પામી લીધું છે. યોગ સાધના કરીને અમરત્વ પામી લીધું એવા અમર યોગીઓ ભારતમાં જીવે છે. અને સિકંદરને આ સમાચાર મળ્યા એટલે એની એની અંદર ઈચ્છા જાગી, અચ્છા, અમરત્વ જેવું એ કાંઈ હોઈ શકે? કારણ કે એ જે ધર્મ અને જે સંસ્કૃતિમાંથી આવતો હતો ત્યાં અમરતા, અમૃત, અમૃત, અમરત્વ આ શબ્દોનું કોઈ સ્થાન હતું નહીં. અચ્છા, મરવું ન પડે એવું એ થાય? તો સિકંદરના સિપાહીઓએ કીધું કે એવા યોગીઓ જ્યાં હોય ને એનું ઠેકાણું મને આપજો, હું પોતે એની પાસે જઈશ અને એ સિદ્ધિ હું મેળવીશ, શીખી આવીશ, એની એને ગુરુ બનાવી લઈશ, હું શીખી લઈશ. એટલે સિપાહીઓ આવ્યા અને જે જગ્યાએ એક મહાત્મા બેઠા હોય છે નદી કિનારે, અને ત્યાં જઈ અને સિકંદરના સિપાહીઓ આ જગ્યા લોકેશન આપ્યું કે આ એક નદીનો કિનારો છે, ત્યાં એક મહાત્મા સાધના કરે છે. એ મહાત્માનું વર્ણન એને કર્યું અને સિકંદર ઘોડા ઉપર સવાર થઈ અને એ ઠેકાણે આવે છે. મહાત્મા નદીના કિનારે પોતાની સાધનામાં હોય અને ઘોડા ઉપર બેઠો બેઠો સિકંદર એમ કહે, હે સિદ્ધ પુરુષ, એની ભાષામાં વાત કરતા વચ્ચે દુભાષિયાઓ રાખેલા હોય, હે સિદ્ધ પુરુષ, મેં સાંભળ્યું છે કે તમે અમરત્વ પ્રાપ્ત કરી લીધું છે, તમે અમર થઈ ગયા છો, તમારું મૃત્યુ શક્ય નથી, સાચું છે? અને મહાત્મા કાંઈ જવાબ આપતા નથી, ખાલી મંદ મંદ મુસ્કાય છે, જરાક એક સ્મિત આપી અને વળી પાછી આંખ મીચી નાખે છે. ત્યાં સિકંદરને ક્રોધ આવ્યો, મયાનમાંથી તલવાર કાઢી, તમને ખબર છે હું કોણ છું? સિકંદર ધ મહાન, એલેક્ઝાન્ડર the great. તમને પૂછું છું, તમારી પાસે જે સિદ્ધિ છે એ હું શીખવા આવ્યો છું, મને શીખવાડો. બોલો, હાથમાં તલવાર અને પાછો શીખવા આવ્યો. ત્યાં મહાત્માએ આંખ ઊંચી કરીને કીધું, પેલો તું ઘોડામાંથી હેઠો ઉતર, તારી તલવાર હેઠી મૂક ને તું ઘોડામાં. ભારતમાં શિષ્ય જો કોઈ વિદ્યા લેવા માટે જાય તો શિષ્ય ઊંચો બેહે ને ગુરુ નીચા બેહે ને શિષ્ય અહંકારી હોય તો ગુરુ જવાબ ન આપે. અમારી ભારતની વિદ્યા જો શીખવી હોય તો એ ભારતીય પદ્ધતિ પ્રમાણે પહેલાં વિનમ્ર થવું પડે શિષ્યએ, પહેલાં નમ્રતા લઈ આવ, ઘોડામાંથી નીચે ઉતર. ગરજ છે ને સિકંદરે, તો તલવાર મૂકી ઘોડામાંથી નીચે ઉતરી. હવે હાથ જોડીને કહે છે, મહાત્માજી, તમારી અમરતાનું રહસ્ય મને કયો, મારે અમર થવું છે, કારણ કે મારાથી એ સહન નહીં થાય કે સિકંદર મરી ગયો અને હજી પાછી દુનિયા એવી ને એવી હોય, એવો ને એવો શિયાળો થાય, એવા ને એવા ઉનાળા થાય ને એવા ને એવા ચોમાસા થાય ને હું ન હું તો માણા લીલા લેર કરે એ મારાથી નહીં જોવાય. પણ મહાત્માએ કીધું કે તારે જોવાનું છે જ ક્યાં? તારી વાહે લીલા લેર કરતા હોય એ તારે જોવાનું છે જ ક્યાં? એ નહીં, મને એ સિદ્ધિ શીખવાડો. અને બહુ એ હઠ પકડીને બેઠો છે સિકંદર. એટલે પછી એક મહાત્મા વિચારે છે કે આ એ રીતે નહીં સમજે. એને કીધું કે એક કામ કર, અહીંયાથી આટલા આમ સેંકડો કિલોમીટર દૂર એક આવો એક પહાડો છે, એની અંદર એક ગુફા છે, ગુફામાં એક ઝરણું વહે છે, એ અમૃતનું ઝરણું છે, અને એ અમૃતના ઝરણામાંથી તું એ અંજલિ ભરી અને આચમન કરી લે, તું અમર થઈ જઈશ. એ અમૃતનું ઝરણું છે, એ સાધારણ પાણી નથી, તું ત્યાં વયો જા.
સિકંદર રાજી થયો, ઘોડા ઉપર સવાર થઈને જે જે પ્રકારનું વર્ણન હતું એ પ્રકારના પર્વત ઉપર પહોંચ્યો. એ જ પ્રકારની ગુફા એને જોવા મળી અને ત્યાં પાણીનું ઝરણું પણ એક વહેતું દેખાય છે. સિકંદરને એમ કે આ જ અમૃતનું ઝરણું છે, અને જેવો આમ ખોબો ભરી અને પીવા જાય ત્યાં ઉપર એક કાગડો ઉડ્યા રાખે. કાગડો ઉડી અને એના ખોબામાં આમ ચાંચ મારી જાય, વળી ઉડે, વળી આમ ચાંચ મારી જાય, ડંખ મારતો જાય ચાંચથી. અને સિકંદર પૂછે છે, તમે કોણ છો અને હું આજ આ અમૃતપાન કરું છું તો એમાં તમે વિક્ષેપ શું કામ કરો છો? અને ત્યારે કાગડાએ કીધું, હે રાજા, તું જે પણ હોય, તું જો તારું હિત ઈચ્છતો હોય તો મારી એક વાત માની લે, આ પાણીનું આચમન કરતો નહીં, આ પાણી પીતો નહીં, આ આચમન કરતો નહીં, એમાં તારું ભલું છે. અરે ભલામણા, હું અહીંયા આ પી લઉં તો હું અમર અમર થઈ જાઉં, મારે મરવું ન પડે, અને તમે તમે મને એમ કહો છો કે આ પાણી પીતો નહીં. તું તારું હિત ઈચ્છતો હોય તો તું આ પાણી પીતો નહીં. તને ખબર નથી, તારી જેમ જ હું પણ એક સમયમાં આવી અમરતાની વાસના લઈને આવ્યો, અમરતાની લાલસા લઈને હું અહીંયા આવ્યો હતો અને આ અમૃતપાન મેં કર્યું. કેટલા હજારો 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 વર્ષો વીતી ગયા, મારા મારી આંખની સામે મારી પેઢીઓ પેઢીઓ આવતી ગઈ, આવતી ગઈ, જન્મતી ગઈ, મરતી ગઈ, જન્મતી ગઈ, મરતી ગઈ. એ દુઃખ બધું મારે જોવું રહ્યું. હું મરી શકું એમ, અરે મારા વાલા, હું તો આપઘાત કરી શકું એમ નથી. જે દુઃખ આવે, જે સુખ આવે, મારી સામે મારી કેટલી પેઢીઓ ખલાસ થઈ ગઈ, મારે એ જોવું પડે. શરીરમાં કેટલા રોગો છે, આ શરીર હવે કામ કરતું નથી, શરીરમાં અત્યંત રોગો છે, અસહનીય છે, છતાંય આ શરીર મૂકી શકાતું નથી. મને એમ થાય કે આ શરીરમાંથી મને મુક્તિ મળે તો મારો મારો જીવ કંઈક નવું શરીર પામે. જો તું તારું હિત ઈચ્છતો હોય તો તું આ પાણી પીતો નહીં. અને સિકંદરે આખી જિંદગીમાં કોઈક એક વ્યવસ્થિત કામ કર્યું હોય તો એ કે એ અમૃતના ઝરણાનું પાણી પીધા વગરનો ત્યાંથી નીકળી ગયો. એ ઝરણાનું પાણી પીધા વગર ત્યાંથી નીકળી ગયો કે મજા અમર થવામાં નથી.